અમદાવાદના પાલડી વિસ્તારમાં વિશ્વકુંજ ચાર રસ્તા પાસે ગઈકાલે મોડી રાત્રે જાનમાં જતી થાર કારના ચાલકે એકટીવા સવાર દંપતીને ટક્કર મારી હતી. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને કારમાં તોડફોડ કરી હતી. ઘટનાની જાણ થતાં ભાજપના એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહ અને ડીસીપી ઝોન સેવન ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યારે પોલીસ દ્વારા ગાડીના ચાલકને ઝડપી લેવામાં આવ્યો હતો. હાલ ટ્રાફિક અને પાલડી પોલીસ દ્વારા અકસ્માત અને ટોળા દ્વારા કરવામાં આવેલી તોડફોડને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. અમદાવાદ શહેરમાં એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના તેલનું હીરાભાઈ ટાવર પાસે મહાદેવ ઘી ભંડાર નામની દુકાનમાં ડુપ્લિકેશન થતું હોવાનું સામે આવ્યું છે. ઈસનપુર પોલીસને મહાદેવ ઘી ભંડાર નામની દુકાનમાં એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડના કપાસિયા તેલના ડુપ્લિકેટ તેલના ડબ્બાનું વેચાણ થતું હોવાની જાણકારી મળી હતી, જેના આધારે ઈસનપુર પોલીસે અહીં રેડ કરી તપાસ કરતા ડબ્બાનું ઢાંકણું અને બૂચ અલગ બનાવીને ફિટ કર્યા હોવાનું સામે આવ્યું હતું, જેથી ઈસનપુર પોલીસ સ્ટેશનમાં લલિત દાદવાણી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં એકસઠમાં સ્થાપના દિનને અનુલક્ષીને આજે ભુજમાં હરિપર કેમ્પ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અતિથિ વિશેષ પદે રાષ્ટ્રીય કક્ષાના બીએસએફના સ્થાપના દિનનો હીરક જયંતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આયોજનબદ્ધ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ ઉજવણીમાં બે હજાર જવાનોની પરેડ સાથે ગૌરવશાળી વિવિધ ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભારતની સુરક્ષામાં મહત્વનો ફાળો આપતા ઉપલબ્ધિઓને સાક્ષાત કરતું શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.